તો હેલો યુટ્યુબ ફેમિલી, આ નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જમણદીમાં બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો મિત્રો, તમે જોઈ લો, ચોળી હવે મોટી મોટી થઈ ગઈ છે. હવે પણ થોડાક સમયમાં ફૂલડા પણ આવી જશે. તો મિત્રો, તમે જોઈ લો, ગારમાં પાણી પણ વાળી દીધું છે અને સોમવારનો ગાર વેણવાનો છે. તો મિત્રો, સોમવારનો ગાર માર્કેટમાં લઈ જવાનો છે. તો મિત્રો, હું તમને માર્કેટ પણ બતાવશું અને ગાર કેટલા રૂપિયા જાય છે તે પણ કહીશું. તો મિત્રો, તમે બ્લોગમાં જોઈ લેજો ગાર કેટલા રૂપિયા જાય છે. તો મિત્રો, પહેલાં ગાર વેચ્યો તો તે 70 રૂપિયા ગયો હતો. તો મિત્રો, હાલ ગારમાં પાણી ચાલુ કરી દીધું છે. તો ભાઈ, હવે સોમવારે વીણવાનો છે, એટલે ઘડે માર્કેટનો ભાવ ગારનો કેવો રહે છે. મિત્રો, આજનો તો માર્કેટનો ભાવ 80 રૂપિયા હતો. તો મિત્રો, હલકે ફેરે 80, 90, 100 રૂપિયા હશે. તો મિત્રો, આપણે જોઈએ ચલો માર્કેટમાં ગાર કેટલા રૂપિયા વેચાય છે તે. તો મિત્રો, હું તમને આજનું મોસમ બતાવું. તો મિત્રો, તમે પણ આજનું મોસમ જોઈ લેજો બ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, તમે આજનું મોસમ જોઈ લીધું છે વ્લોગમાં કેવું છે ને કેવું નથી તે. તો મિત્રો, કાલે તો લગ્ન છે. તો મિત્રો, કાલે લગ્નમાં જ જવાનું છે. તો મિત્રો, કાલે લગ્ન છે તે હું તમને વિડીયો બનાવીને જરૂર બતાવીશ. તો મિત્રો, તમે જોઈ લો, બાજરી આટલી મોટી મોટી થઈ ગઈ છે ને હાલ બાજરીમાં પણ પાણી ચાલુ છે, પેલી નાની બાજરી છે તેમાં. તો મિત્રો, ઘઉં આવ્યા હતા તે બાજરી તો હજી નાની છે ખૂબ જ. તો મિત્રો, હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ લો, ઘઉં આવ્યા હતા તે બાજરી તો હજી નાની છે અને પેલી પણ હજી તેને કાણા નહીં નીકળ્યા. તો મિત્રો, હાલ બાજરીમાં પાણી ચાલુ છે. તો મિત્રો, હું તમને ચલો બતાવું કેરીઓ આંબાની કેટલી મોટી થઈ છે તે. તો તમે જોઈ લો. તો મિત્રો, તમે જોઈ લો, આ આંબાને તો આટલી મોટી કેરીઓ થઈ છે અને આંબાને તો આપું જ કેરીઓ છે. તો તમે જોઈ લો, આટલી મોટી છે અને આ ઝાડ તો શું છે એ જ ન ખબર. તો મિત્રો, તમે જોઈ લો, આંબાને તો કેટલી મોટી મોટી થઈ ગઈ છે. તો મિત્રો, તમે કેરી જોઈ લીધી છે કેટલી મોટી થઈ છે તે. તો મિત્રો, થોડાક સમયમાં પાકી પણ જશે. તો મિત્રો, તમારે કેરી ખાવી હોય તો આવી જજો અમારા ઘરે. તો મિત્રો, સપોર્ટ કરજો, લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આપણા એક વ્લોગ ઉપડતા નહીં. તો મિત્રો, તમે સપોર્ટ કરજો. અને તો મિત્રો, વ્લોગમાં હવે વ્યૂ નહીં આવતા. તો મિત્રો, તમે વ્લોગ જોતા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો, હવે મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.